સુત્રાપાડા મુકામે ટાઉન પોલીસ ચોકીનો થયેલ શુભારંભ. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા મુકામે ટાઉન પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવેલ હતો. સુત્રાપાડા મુકામે શરૂ થયેલ આ ટાઉન પોલીસ ચોકીનો શુભારંભ પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડ, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, તાલાલા ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, જીએચસીએલ કંપની પ્રેસિડેન્ટ રાડિયા સાહેબ, સુત્રાપાડા નગરપાલિકા પ્રમુખ મનુભાઈ બારડ અને ઉપપ્રમુખ નરેશભાઈ કામળિયા વગેરેના વરદ હસ્તે કરવામાં આવેલ. ઉપરાંત ડીવાયએસપી ખેંગાર સાહેબ, ડીવાયએસપી જાડેજા સાહેબ, સુત્રાપાડા પીઆઈ પટેલ સાહેબ તેમજ સુત્રાપાડા પીએસઆઈ જેબલિયા સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. તેમજ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું. આ અવસરે પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડે જણાવેલ કે સુત્રાપાડામાં ટાઉન પોલીસ ચોકી શરૂ થવાથી સુત્રાપાડામાં લોકોની સમસ્યાઓમાં ફાયદો થશે અને તેઓની ફરિયાદોનો તાત્કાલિક નિકાલ થશે, તેમજ કાયદાનું તેમજ લોકોનું વધુ સારી રીતે રક્ષણ થઈ શકશે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા મુકામે શરૂ કરવામાં આવેલ નવી ટાઉન પોલીસ ચોકી માટે જમીન તેમજ બાંધકામનો ખર્ચ જીએચસીએલ કંપની સુત્રાપાડા દ્વારા કરવામાં આવેલ, જે બદલ કંપનીનો આભાર આ અવસરે કરવામાં આવેલ. આ અવસરે સુત્રાપાડાના દરેક સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ રામસિંહ મોરી, ગીર સોમનાથ.
જે વિસ્તાર જે ધમધમે અને કાયમીને માટે ક્રાઇમ માટે પણ જ્યાં જરૂરિયાત હોય ત્યાં એસપી સાહેબે અને જીએચસીએલ કંપનીએ એના સહયોગથી જે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. મેં હમણાં જ એસપી સાહેબને વાત કરી કે ઓગણીસો બ્યાસી ત્યાસીમાં અહીંયા જે આ જીએચસીએલની શરૂઆત થઈ એના પાયામાં પણ અમને ખ્યાલ છે અને આજે આ વિસ્તાર એકદમ ધમધમતો વિસ્તાર થઈ ગયો છે, એકવીસમી સદીમાં છે અને આવનારા સમયની અંદર ટૂંકા વેરાવળથી માંડીને કોડીનાર સુધીમાં આટલો બધો ઔદ્યોગિકનો જે વિકાસ થયો છે અને આ રોડ જે સાઈડ છે સ્ટેટ હાઈવેને બદલે આવતા દિવસોમાં નેશનલ હાઈવે પણ થવાની પૂરેપૂરી ધારણા છે. ત્યારે આ વિસ્તારમાં અહીંયા જેટી પણ ભારત સરકારે અને ભાઈ રાજેશભાઈના પ્રયત્નોથી આપણે સાડા ત્રણસો ચારસો કરોડ રૂપિયાની જેટી પણ બની રહી છે. ઉદ્યોગનો ઘસારો અને વાં પાછો ટોલ ટેક્સ આવ્યો જ ને સાહેબ, એટલે અહીંયા આ વિસ્તારમાં વાહનોની વ્યવસ્થા જોરદાર થવાની છે. ત્યારે આ વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન બનાવ્યું છે.
પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આ વિસ્તારના ધારાસભ્ય ભગાભાઈ બારડ, એસપી શ્રી જાડેજા સાહેબ, જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ, આદરણીય જસાબાપા, જીએચસીએલ ફાઉન્ડેશનના દાડિયા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, આજે સુત્રાપાડા મુકામે આઉટસોર્સ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું છે. હું એસપી શ્રીને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જ્યારથી આ જિલ્લાના વડા તરીકે, પોલીસ વડા તરીકે એમની નિમણૂક થઈ છે ત્યારથી લઈ અને આજ દિવસ સુધી કાયદો અને વ્યવસ્થામાં પોલીસનો લોકો પ્રત્યેનો ભાવ એક સેવાના ભાવનાથી સમગ્ર જિલ્લાને કાયદા વ્યવસ્થાથી સારી રીતે કામગીરી કરી છે એવા એસપી શ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. આ પોલીસ સ્ટેશન એટલા માટે જરૂરી હતું કે ભારત સરકાર અને રાજ્ય સરકારના સહિયારાથી અહીંયા જેટીનું કામ ચાલુ જ છે. જાડેજા સાહેબને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.